નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આજે અત્યારે છીએ આપણે આ સુરેન્દ્રનગરની અંદર અને વઢવાણથી મિત્રો આપણે બહાર નીકળીએ છીએ. સુરેન્દ્રનગર જિલ્લાનો વઢવાણ તાલુકો છે અને અહીંયાથી આપણે બહાર નીકળીએ છીએ અને તમને જણાવી દઉં કે આપણે જવાનું છે ભાવનગર મિત્રો, પાલીતાણા ભાવનગર. તો તેનો રસ્તાનો આ વીડિયો છે મિત્રો, કયા કયા સ્થળો આવે છે, ગામ આવે છે, ક્યાંથી આપણે જવાનું છે, કયો રૂટ આપણને શોર્ટકટ પડે છે, આ બધી માહિતી આની અંદર તમને મળશે. તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. બાકી રસ્તાની મોજ કરાવું તમને. ચાલો જઈએ. તો જો મિત્રો, આપણે વઢવાણથી થોડાક આગળ આવી ગયા છીએ અને આજે તમે ગામ જોવો છો એ છે અંકેવાડિયા મિત્રો. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર તમે જોશો ને તો અંકેવાડિયા ત્રણ ચાર છે. જો અહીંયા બોર્ડ પણ છે અંકેવાડિયા, તમે જોઈ શકતા હશો જો આ બાજુ. અને અહીંથી મિત્રો લીંબડી જે છે એકદમ નજીક આપણે પહોંચી જ આવી છીએ. ત્રણથી ચાર કિલોમીટર અહીંથી લીંબડી છે. તો લીંબડીથી પછી પાછું આપણે આગળ જવાનું છે, બતાવું તમને, બન્યા રહેજો. બાકી જો આપણે વઢવાણથી આગળ નીકળ્યા અને અંકેવાડિયા પહોંચી ગયા. જઈએ પાછા આગળ અને માહિતી આપો આગળ રસ્તાની કેમ છે, કઈ રીતનું છે. ચાલો બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા લીંબડીની અંદર અને આવો કંઈક લીંબડીનો ગેટ છે. જો આ સામે સ્વામિનારાયણ મંદિર છે મિત્રો, લીંબડીનું પ્રખ્યાત છે, પણ તમે આવો તો ત્યાં દર્શન કરી શકો છો સ્વામિનારાયણ ભગવાનના. અને અહીંયા સામે ગેટ છે તો આ લીંબડીનો બંને સિંહ સામે જોઈ રહ્યા છે, તમે જોઈ શકતા હશો. આ બાજુ પણ બે છે, કુલ ચાર છે મિત્રો. એટલે આ ઝાલાવાડની ધીંગી ધરા છે મિત્રો આ લીંબડી, એનું એક ગૌરવ છે. જે રીતના વઢવાણ સ્ટેટ ગણાતું એ રીતના એ સમયે લીંબડી પણ એનું પણ એક આગવું મહત્વ હતું મિત્રો. અહીંયા પણ રજવાડું હતું અને વઢવાણની અંદર આપ જોઈ શકો છો એનો કિલ્લો ને બધું મારી ચેનલ ઉપર તમને મળી જશે. તો જો આવી કંઈક આ લીંબડીની બજાર છે અને આ બજાર આ બાજુ એસટી સ્ટેન્ડ પણ આવે છે મિત્રો. તમે આ સીધે સીધા રોડે જાશો એટલે તમને એસટી સરકારી જે બસ હોય છે એનું બસ સ્ટેશન જે છે આ બાજુ છે. જો તમે અહીં આગળ જોશો એટલે એસટી સ્ટેન્ડ એ તમને મળી જશે. જો તમારે બસ દ્વારા કંઈ મુસાફરી કરવાની હોય તો અને તમે લીંબડી આવતા હોય તો તમને ખાસ માહિતી આપી દઉં કે આ બસ સ્ટેશન દ્વારા, સરકારી બસ દ્વારા પણ તમે જે તે સ્થળે પહોંચી શકો છો. બાકી આવી કંઈક બજાર છે મિત્રો. સુરેન્દ્રનગર જિલ્લાનો આ તાલુકો છે લીંબડી અને કુલ દસ તાલુકા છે મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાના. જો તમને આ બાજુ બતાવી દઉં, આ આખું બસ સ્ટેશન છે મિત્રો, હમણાં જ નવું બનાવ્યું છે, બે એક વર્ષ થયા છે, આ નવું ઉદ્ઘાટન થયેલું છે એનું. તો મળીએ આગળ, બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે લીંબડીથી આગળ નીકળી ગયા છીએ અને હવે આપણું નેક્સ્ટ ડેસ્ટિનેશન તમને માહિતી આપી દઉં કે ધંધુકા છે મિત્રો. અહીંથી ધંધુકા ત્રીસેક કિલોમીટર જેવું પડે છે લીંબડીથી. તો સામે બોર્ડ પણ આવી ગયું છે ધંધુકાનું. સીધે સીધા ધંધુકા આપણે જવાનું છે. રંગપુર ને એ બધું આવશે વચ્ચે અને પછી ધંધુકા આવશે. અને જો મિત્રો, અહીંયા ડ્રાઈવર બદલાઈ ગયા છે, ડ્રાઈવર આવી ગયા છે અમિતા મેડમ જો અહીંયા, અને એ રીતનું છે કંઈક. જઈએ આપણે આગળ. તો જો મિત્રો, પહોંચી ગયા આપણે આ ધંધુકાના રોડે મિત્રો. આ એનો પુલ છે અને આ બાજુ જે પાછળ રોડ જાય છે એ અમદાવાદ હાઈવે જાય છે અને અહીંથી આ નવો બ્રિજ બનાવ્યો છે આ ધંધુકાનો. પહોંચી ગયા છે આપણે ધંધુકાની અંદર, બતાવું આગળ. તો જો મિત્રો, આપણે આ બ્રિજ ઉતરી ગયા છે ધંધુકાનો અને પહોંચી ગયા છીએ આપણે આ મેન સિટીની અંદર. આવું છે કંઈક ધંધુકા જુઓ. અને આ બાજુ એનું રેલવે પેલું આવે છે, રેલવે સ્ટેશન પણ છે આ બાજુ અને બસ સ્ટેન્ડ પણ છે આ બાજુ. બંને આ બાજુ રેલવે સ્ટેશન છે અને આ બાજુ બસ સ્ટેન્ડ છે. અને જો મિત્રો, તમારે જો સાળંગપુર જવું હોય કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિરે તો ચુમ્માલીસ કિલોમીટર અહીંથી થાય છે. તો આ ધંધુકાથી તમે ત્યાં પણ જઈ શકો છો. આગળ હજી બરવાળા આવશે અને બરવાળાથી તમે આગળ જઈ શકો છો. આ બાજુ એનું બસ સ્ટેન્ડ ને આવે છે આ ધંધુકાનું. અને આ એના ચાર રસ્તા છે મિત્રો. પાછળનો રસ્તો એ અમદાવાદ ગયો છે અને હજી આપણે આગળ જવાનું છે બરવાળા સાઈડ મિત્રો. બન્યા રહેજો. જો તમને આ બજાર બતાવું છું ધંધુકાની, જો આ રીતનું છે અહીંયા અને જઈએ આપણે આગળ.
તો જો મિત્રો, આપણે ધંધુકાથી આગળ હવે બરવાડા પહોંચી ગયા છે મિત્રો. તમે અહીંયા આ જે રસ્તા જોઈ રહ્યા છો એ બરવાડાના છે મિત્રો. આવું કંઈક છે આ બરવાડા. અને હજી ત્યાંથી આપણે આગળ જવાનું છે મિત્રો વલભીપુર. તો બન્યા રહેજો, આગળ તમને બતાવવાનું છું વલભીપુર. બાકી જો આ રીતની આખી બરવાડાની બજાર છે. આ બાજુ એનું આરોગ્ય કેન્દ્ર પણ આવે છે, સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, એ પણ તમે જોઈ શકો છો. તો જો બરવાડા મિત્રો તાલુકો છે અને અહીંયા તમે એની આ કચેરીને બધું જોઈ શકો છો. બાકી આગળ બજારે આવશે એ પણ તમે જોજો. તો જો મિત્રો, આ રીતના અહીંયા આ સાઈડ આખું બરવાડા ગામ છે અને આ ઓનલાઈન રસ્તો મિત્રો અત્યારે બની રહ્યો છે. આ તમે જે જોઈ રહ્યા છો એ આ ફોર લેન અહીંયા બને છે, કામ અત્યારે ચાલુ છે એનું. થોડુંક અડધે સુધી પૂરું થઈ ગયું છે ધંધુકાથી આગળ, અને બાકી આ બાજુ કામ જે છે એનું શરૂ છે. બાકી ધંધુકાથી તમે થોડાક જ મિત્રો પાંચસો મીટર જેટલા આગળ ચાલશો એટલે પેલી બાજુ એક બોર્ડ આવી જાય છે, કષ્ટભંજન દેવ સાળંગપુર. એ સાળંગપુર તમે અહીંથી જઈ શકો છો. તમારે આ બાજુથી જમણી સાઈડ વાળી લેવાની છે. આ બરવાડાથી ખાલી પાંચસો મીટર તમે આગળ આવો એટલે મોટું બોર્ડ જ ત્યાં આવી જશે. જો સામે બોર્ડ આવી ગયું છે, તમને કદાચ કેમેરામાં દેખાતું હોય તો જો. સીધે સીધા તમે જાઓ તો ભાવનગર આવે છે, સડસઠ કિલોમીટર છે ભાવનગર, અને અમરેલી અહીંયા એકસો ને અઢાર કિલોમીટર છે. અને અહીંથી તમે જમણી સાઈડ બાજુ વળી જાઓ એટલે કષ્ટભંજન દેવ સાળંગપુર અને કુંડળધામ અને એ બધું તમે અહીંથી ચાર કિલોમીટર છે કુંડળધામ, અને સાળંગપુર અહીંથી મિત્રો ચૌદ કિલોમીટર છે. તો આ બાજુ જમણી સાઈડ તમે વળી જશો. જો આ આગળના ચાર રસ્તા જે આવે છે ત્યાંથી તમારે જમણી સાઈડ અહીંથી વળી જવાનું છે. આ હોટલ આવે છે મિત્રો, the grand Arya hotel. આ હોટલથી તમારે આ બાજુ જમણી સાઈડ તમે વળી જાઓ એટલે સાળંગપુર ચૌદ કિલોમીટર છે મિત્રો. અહીંયા તો જઈ શકો છો તમે બરવાડાથી આગળ. તો જો મિત્રો, આ બરવાડા હાઈવે છે ને આપણે ત્યાંથી થોડાક આગળ પહોંચ્યા છે, બરવાડાથી થોડાક આગળ. અને અહીંયા જે યસ પાર્ક ગાર્ડન અને રેસ્ટોરન્ટ, આપણે ત્યાં ગાડી ઊભી રાખી દીધી છે, કારણ કે ભૂખ લાગી છે એટલે આપણે જમી લઈએ હવે. અને બતાવું તમને શું છે જમવાનું ને થોડુંક આપણે ઘરેથી બનાવીને લાવ્યા છીએ અને થોડુંક લઈ લીધું છે, બે મિક્સ કર્યું છે. તો ચાલો.
તો જો આપણી પાસે છે આ આલુ પરોઠા મિત્રો, આપણે ઘરેથી બનાવીને આવ્યા છીએ આલુ પરોઠા અને દહીં છે. અને અહીંયાથી આપણે આ લઈ લીધા છે મિત્રો બટેકા ભૂંગળા. તો આ બટેકા અને અહીંયા ભૂંગળા જો આ લઈ લીધા છે આપણે. અને ચાલો તો જમી લઈએ આપણે બપોરનું, અને પછી આગળની જર્ની તમને કન્ટિન્યુ રહેજો, બતાવું છું. અત્યારે પહેલાં પેટ પૂજા કરી લઈએ, પછી જઈએ આપણે આગળ. તો જો મિત્રો પહોંચી ગયા છીએ આપણે આ વલભીપુરની અંદર. તમે આજે જોઈ રહ્યા છો રસ્તા વલભીપુરના છે અને એની આવી કંઈક જોવા મળે છે. જો અહીંયા પોલીસ સ્ટેશન, પશુ દવાખાનું ને એવું બધું છે, બાલ દરવાજાને. બાકી જો અહીંયા વલભી વિદ્યાપીઠ પણ છે, કારણ કે વલભીપુર ઉપરથી એનું નામ આપેલું હશે. આ બાજુ એનું એસટી સ્ટેન્ડ છે મિત્રો, બસ સ્ટેશન વલભીપુરનું. અને જો આ રીતની અત્યારની બજારો છે મિત્રો. વાગ્યા છે અત્યારે બે મિત્રો, એટલે કદાચ તમને આ બજાર ખાલી જોવા મળતી હશે, પરંતુ અહીંયા સાંજના સમયે ટ્રાફિક આપણને જોવા મળે છે. એ આ વલભીપુર મિત્રો. અને હજી આપણે અહીંથી આગળ હજી જવાનું છે મિત્રો, ધાંધળી ભાવનગર પહેલાં આવી જાય છે ત્યાં, અને ત્યાંથી મિત્રો જવાનું છે આપણે પાલીતાણા. તો ખાસ બન્યા રહેજો ચેનલની ઉપર વિડીયોની અંદર, કારણ કે હજી તમને આગળનો રૂટ તો બતાવવાનો છું. બાકી આ જે અત્યારે તમે જોઈ રહ્યા છો એ વલભીપુરના રસ્તા જોઈ રહ્યા છો. જો આખી બજાર તમને બતાવી દઉં કઈ રીતનું છે વલભીપુરની અંદર. જો આવું બધું અહીંયા છત્રપતિ શિવાજી મહારાજના ચિત્રો પણ અંદર દોરેલા છે દિવાલ ઉપર. અને જો આ રીતનું છે. જો અહીંયા આ ગેટ પણ આવી ગયો છે. રાંદલ માતાજીનું મંદિર છે મિત્રો અહીંયા. જો આ રાંદલ માતાજીનું મંદિર છે. અને અહીંયા હવે થોડેક આગળથી મિત્રો આપણે વળવાનું છે. બન્યા રહેજો, બતાવવું એ પણ. વાત કરતો તો આ સીધે સીધો જે રોડ છે ને અમરેલી રાજકોટ રંધોળા ચોકડી બાજુ જાય છે, ને આપણે જવાનું છે મિત્રો પાલીતાણા બાજુ. તો ભાવનગર પાલીતાણા બાજુ. બાકી આ સીધો રોડ જે છે અમરેલી અહીંથી અઠ્યાસી કિલોમીટર છે મિત્રો, અને પાલીતાણા ત્રેપન છે. તો આપણે અહીંથી વળી જશું આપણે ડાબી સાઈડ મિત્રો, એટલે એ આવી જશે આપણને પાલીતાણા સાઈડનો રોડ, ભાવનગર સાઈડનો રોડ. જો આ સામે બોર્ડ પણ આવી ગયું છે, ભાવનગર પાલીતાણા ખોડિયાર મંદિર. આ બધું આ બાજુ તમને આવશે અને સીધે સીધા અમરેલી અને ઉમરાળા. તો તમારે આ બાજુ આવવાનું હોય તો અહીંથી વળી જાજો. અમરેલી સાઈડ જવાનું હોય તો તમે સીધે સીધા જઈ શકો છો. તો મળીએ મિત્રો આગળ, હજી બન્યા રહેજો, બતાવું છું રોડ રસ્તા એ બધું. તો જો મિત્રો, આપણે આ ધાંધડીવાળા રસ્તેથી આવ્યા છે વલભીપુર, અને આપણે અહીંથી વળી જવાનું છે આ પાલડી ગામેથી. જો અહીંથી તમારે વળી જશો એટલે આગળ પાલડી અને તે થઈને પછી તમે સીધા સોનગઢ નીકળી જશો. અને આમ સીધે સીધા તમે જાઓ છો આમ તો આ શિહોરવાળા રસ્તે જાય છે અને ત્યાંથી ભાવનગર બાજુ જઈ શકો છો અને ત્યાંથી પાલીતાણા બાજુ પણ જઈ શકો છો. પરંતુ આ શોર્ટકટ રસ્તો છે, થોડોક રફ રસ્તો છે, પરંતુ બતાવું તમને એ રસ્તો એ તે. આપણે અહીંથી કાયમિક જઈએ છીએ તો અહીંથી તમને બતાવું. બાકી આ શિવ મંદિર યાદ રાખજો મિત્રો, આ શિવ મંદિર આવે છે ત્યાંથી તમારે વળી જવાનું છે. અહીંયા શ્રી માધવાનંદ આશ્રમ ગામ પાલડી એવું પણ બોર્ડ આવે છે. તો અને આ એ મેન રસ્તો છે આપણે જે આવ્યા છીએ, અને આમ સીધો રસ્તો આમ જાય છે. તો મળીએ મિત્રો આગળ, બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ધાંધડીવાળા રસ્તેથી થઈને આ સોનગઢ પાલડીવાળો રસ્તો હતો મિત્રો, અને આવી રીતનું હતું કંઈક. અને આ રેલવે સ્ટેશન છે મિત્રો સોનગઢનું, અને અહીંથી આપણે આગળ જવાનું છે આ રસ્તે અને આવી જાય છે ત્યાંથી સોનગઢનો મેન હાઈવે રોડ, ભાવનગર સોનગઢવાળો. તો જઈએ આપણે એ બાજુ અને બતાવું તમને. છેક આપણે પાલીતાણા જવાનું છે, બન્યા રહેજો. જો આ નવું રેલવે સ્ટેશન અત્યારે બન્યું છે, એટલે ટૂંકમાં થોડું કામકાજ શરૂ કર્યું છે. જો આ ગેટને એ બધું પહેલાં નહોતું, તો આ રીતનું છે અત્યારે, આ રીતનું રેલવે સ્ટેશન આપણને લાગે છે. તો જઈએ આપણે આગળ પાલીતાણા બાજુ. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા આ મેન સોનગઢના મેન ઓલા ઉપર આગળ. આ બાજુ તમે જાશો એટલે રાજકોટ આવશે, એકસો ને પિસ્તાલીસ છે. આ બાજુ જાઓ છો એટલે ભાવનગર એકત્રીસ છે અને પાલીતાણા પણ આ બાજુ છે, પચીસ કિલોમીટર છે મિત્રો. અહીંથી આપણે જવાનું છે આ પાલીતાણા બાજુ. હજી આ મેન રોડ સામે છે મિત્રો, અને ત્યાંથી તમે જમણી સાઈડ વળો છો એટલે રાજકોટ, ભાવનગર તમારે ડાબી સાઈડ વળવાનું તો ભાવનગર આવશે મિત્રો. અને પાલીતાણા ત્યાંથી આગળથી એક વળાંક આવે છે, એ રાજકોટ જે રોડ જાય છે ત્યાંથી આગળથી, ત્યાંથી આપણે પાલીતાણા વળવાનું છે. બાકી જો બતાવી દઉં તમને મેન આ રોડ જે છે જો આ મેન પેલું આપણે મિત્રો ધાંધળીથી ન વળ્યા હોત તો ત્યાં આપણે સિહોરને થઈને આવવાનું થાત. બાકી આપણે ત્યાંથી વળી ગયા છીએ એટલે આ સીધા સોનગઢ નીકળી ગયા છે. જો આ મેન હાઈવે આવી ગયો છે આપણો, અને આપણે આ બાજુ જમણી સાઈડ લઈ લેવાની છે. આ જમણી સાઈડ, આ સીધે સીધો રોડ જમણી સાઈડ જે ગયો છે મિત્રો, એ ગયો છે આપણો રાજકોટની અંદર. તો જો આ રીતનું છે આખું, અને જઈએ આપણે, બન્યા રહેજો. તો જો આ બાજુ રાજકોટ છે એકસો ચુમ્માલીસ મિનિટ, એકસો ચુમ્માલીસ કિલોમીટર મિત્રો, અને આ બાજુ ચોવીસ કિલોમીટર આપણે પાલીતાણા જવાનું છે. તો મિત્રો ડાબી સાઈડ આપણે વળવાનું છે. જો તમે સીધે સીધા જાશો તો પહોંચી જશો રાજકોટ મિત્રો. હાઈવે છે રાજકોટ હાઈવે, આગળ તમને સણોસરા ને બધું આવશે. બાકી જો આપણે વળવાનું છે આ બાજુ, એટલે પાલીતાણા સાઈડ આપણે વળી જઈએ. જો આવી ગયું સિદ્ધાંચલ મહાતીર્થ પ્રવેશ દ્વાર પાલીતાણા, શત્રુંજય પ્રવેશ દ્વાર. તો મળીએ મિત્રો આગળ પાલીતાણા, બન્યા રહેજો. તો જો મિત્રો સામે તમે જે જોઈ રહ્યા છો એ શેત્રુંજય પર્વત છે પાલીતાણાનો. મિત્રો આપણે એન્ટર કરી લીધું છે આ પાલીતાણાની અંદર, અને તમને માહિતી આપી દઉં કે આ પાલીતાણા આપણે ફક્ત એક કિલોમીટર દૂર છે આ પાલીતાણાથી. અને અહીંની આ સ્કૂલો ને એવું બધું આવી ગયું છે. જો સામે સતવા બાપા વિદ્યા સંકુલ આ પાલીતાણાની સ્કૂલ છે મિત્રો. તો સામે નંદની હોટલ ને બધું. બાકી જો આ રોડ અત્યારે નવો બને છે, તમે જોઈ રહ્યા છો એમ, સોનગઢ અને પાલીતાણા વચ્ચેનો બની ગયો છે, પણ આ કદાચ થોડોક બાકી હશે એટલે. તો જો આ રીતનું છે આખું પાલીતાણા. બતાવું છું તમને હજી મેન ત્યાંનું મેન સિટી ને એ બધું. તો બન્યા રહેજો ખાસ, આગળ જઈએ છીએ. અને બાકી જો સામે શત્રુંજય ડુંગર છે, અહીંથી કદાચ તમને નાનો લાગતો હશે, પરંતુ ત્રીજા નંબરનો છે, ગુજરાતનો ત્રીજા નંબરનો સૌથી ઊંચો ડુંગર છે. પહેલો ગિરનાર, બીજો પાવાગઢ અને ત્રીજો આ શત્રુંજય ડુંગર આવે છે મિત્રો. તો જણાવું તમને આગળ બાકીની માહિતી, બન્યા રહેજો. તો જો મિત્રો આ મંદિરોની નગરી એવી પાલીતાણા છે મિત્રો, કારણ કે સૌથી વધારે મંદિરો અહીંયા છે, જૈન મંદિરો મિત્રો. લગભગ આઠસો ઉપરના મંદિરો છે, આઠસો ત્રેવીસ એમ આસપાસ મંદિરો છે. ત્યાં શેત્રુંજય પર્વત ઉપર પણ એટલા મંદિરો છે, આપણે જઈને આવ્યા છીએ. તો આ મંદિરોની નગરી પાલીતાણાની અંદર જો આવો કંઈક એની બજાર છે આખી, અને આગળ થોડુંક જ બસ સ્ટેન્ડ આવે છે, તમે જુઓ આ પાલીતાણાનું, અને આવી રીતનું છે. બતાવું છું તમને આગળ બધું, ખાસ બન્યા રહેજો. જો આ બાજુ પાલીતાણાનું બસ સ્ટેશન છે અને આખી એની બજાર છે પાલીતાણાની. જુઓ, બન્યા રહેજો. બાકી જઈએ આગળ, હજી બતાવું તમને બીજી માહિતી. તો જો મિત્રો, આપણે આ આ રીતની કંઈક બજાર છે આખી પાલીતાણાની અને આ રીતનું છે, બતાવું તમને આગળ, બન્યા રહેજો. જો આ રીતની બજારથી આપણે આગળ જાવી છે. આ બાજુ સૌરાષ્ટ્ર ટોકીજ પણ આવે છે અને ત્યાં તમારે ફિલ્મ જોવું હોય તો એ પણ છે. બાકી જો આ પહેલાંનો એ આ પાદલિપ્તપુર મિત્રો પહેલાં આને કહેવામાં આવતું હતું પાલીતાણાને. અને જો આ બાજુ એની છતરીઓ આ બાજુ જોવા મળશે ઉપર. જો આ એ છતરીઓ છે જો ઉપર. અને અહીંથી મિત્રો આ નદી છે, શેત્રુંજય નદી, અને અહીંથી આ માર્કેટ આવે છે, શાક માર્કેટ છે મિત્રો અહીંની. અહીંયા તમારે શાકભાજી લેવું હોય, કોઈ ફ્રૂટ, એ બધું અહીંયા તમને મળી રહેશે. જો આ રીતનું છે આખું. અને આને ભૈરવ ચોક કહેવામાં આવે છે મિત્રો. ભૈરવનાથનું મંદિર છે ત્યાં, ભોળાનાથનું મંદિર, કાલ ભૈરવનું. તો આ ભૈરવ ચોક કહેવામાં આવે છે. અને સામેની આખી એક માર્કેટ છે અંદર, જે તમે જોવો છો એ જૂની, ત્યાં આખી માર્કેટ ભરાય છે. તો આ રીતનું છે. તો મિત્રો, વિડીયો આપને જો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો એવી નાની એવી એક કોમેન્ટ પણ કરી દેજો મિત્રો. તો આખું મેં તમને છેક સુરેન્દ્રનગરથી લઈને છેક અહીંયા પાલીતાણા સુધીનું આખો જે રોડ જે છે એની વચ્ચેના રસ્તાના બધું તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો ખાસ મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ છીએ મિત્રો નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, મળીએ આગળના લોકેશનની અંદર.